ચાલશે ને? ચાલશે ને કહું? હા, કારણ કે નથી. તો હવે એટલું નહીં દેખાય. ઉપર જતા રહો. ફુલેકું થઈ રહ્યું છે ભાઈ. ગાઈસ, જુઓ, અહીંયા અમારે રમેલ પતી ગઈ અને અત્યારે સવારે જે ફુલેકું થાય એ ફુલેકું થઈ રહ્યું છે.
જો ગાઈઝ, અહીંયા હવે છોકરીઓને આ રીતે લોણી આપી છે. અમારા કુટુંબની જેટલી પણ છોકરીઓ છે ને, બધાના લોણી આપી છે. હાલો હાલો ગાય, હાલો ગાઓ. સો હાય ગાઈઝ, અમારા માતાજીનો પ્રસંગ હવે પતી ગયો છે અને અમે બધા ફ્રી થઈ ગયા છીએ. અને જો હવે અમે બધા નીકળ્યા છીએ સિદ્ધપુર આંટો મારવા માટે. મારા નાના નણંદ, અમારા જમાઈ અને ટાબરિયાઓ બધા, અમે બધા નીકળ્યા સિદ્ધપુર આંટો મારવા માટે, થોડો ઘણો નાસ્તો કરવા માટે. તો ગાઈઝ, તમે બન્યા રહેજો અમારા વિડીયોમાં અને આખો બ્લોગ જોજો. તમને કેવો લાગે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ના જુઓ, અમે ડ્રાઈવર મહિને પગાર આપી દઈએ છીએ.
I was a lonely silhouette, needed somebody to show the way. Yeah, I was a heartbeat with no sound till you came around. Yeah, you showed me colors, light in the darkness. You were the only.
Guys, અહીંયા સિદ્ધપુર પહોંચી ગયા છીએ. જુઓ, અમે કઈ જગ્યાએ બેઠા છીએ. અહીંયાના ઘર. અમે આ ઢીંગલાના જબ્બાને એવું લેવા માટે આવ્યા છીએ, આ ચડ્ડીઓ. ગાઈઝ, અમે જબ્બા અને ચડ્ડીઓ લઈ લીધી એના માટે નાની નાની. અને અહીંયા હવે પેમેન્ટ કરવા માટે ગયા છે ને હવે બસ નાસ્તો વાસ્તો કરીશું, પછી નીકળીશું ઘરે જવા.
જુઓ, હવે સર્વોદય સ્વીટ્સમાં પેડા લેવા માટે ગયા છે એન પપ્પા ને એ લોકો. અમારા ભાણિયાના પેડા કરવાના છે એટલા માટે. ગાઈઝ, જો ખરીદી વરીદી કરી દીધી અને હવે અહીંયા ઊભા છીએ અમે લોકો પકોડી ખાવા માટે. આ લોકો પકોડી ખાશે, મારે તો નથી ખાવાની, ઓપરેશન છે એટલા માટે. આ બધા પકોડી ખાવા ઊભા છે અહીંયા. ગાઈઝ, અમે અહીંયા છીએ અહીંયા દર્શન કરવા માટે. હવે ના ચંપલ કાઢો બેટા. તો આપણી મોર્નિંગ અને આપણા બ્લોગની શરૂઆત અત્યારે થઈ રહી છે માતાજીના મંદિરથી અને મારા નાના નણંદ અમે બધા આવ્યા છીએ અહીંયા મંદિરે દર્શન કરવા માટે. વ્યૂ, તને બળશે હો, પગ બળશે જોરદાર, દોડીને જતી રહે. જો અહીંયા નાના ઢબુડાને અહીંયા નોદલમાં એ દર્શન કરવા માટે લઈને આવ્યા અમે.
તો વગર ચપ્પલે પેલા એ નીકળી ગયું. ચપ્પુ.
સારું કહેવાય.
મંદિર છે અહીંયાથી આ દિયર નીકળે અમારા અને અહીંયા તળાવ છે, આવી રહ્યું અમારું આખું તળાવ અને આ બાજુ અમારું ઘર પેલી બાજુ. અહીંયા ગાડી મૂકીને હવે બસ ઘરે જઈએ. હવે અહીંયા તો વેકેશન પડી ગયું છે છોકરાઓના, કેવા રમત છે. હમણાં તો આ બધા છોકરાઓ અહીંયા ઝાડ ઉપર હતા. આજ ફરીથી અમે આવ્યા છીએ અહીંયા હોસ્પિટલ. પહેલાં ઓપરેશન કરાવ્યું તો એના જે ટાંકા તોડવાના છે, તો ટાંકા તોડાવવા માટે આવ્યા છીએ હવે અમે અહીંયા. ગાઈસ, જુઓ, આપણે અહીંયા દવા લઈએ છીએ આપણી અને અમારે જઈને ઊભો છે અહીંયા દવા લેવા માટે. ગાઈસ, જો અમે અહીંયા હવે વેઇટ કરીએ છીએ, રાહ જોઈએ છીએ અહીંયા એના પપ્પાની. એના પપ્પા હજી આવ્યા નહીં, ખબર નહીં ક્યારે આવશે હજી તો. અને હવે નીકળવું છે મોટા નણંદના ત્યાં જવા માટે. આપણી દવાઓ લઈ લીધી છે. આપણે પાણી લેવા ગયા હતા, હજી ખબર નહીં શું લે છે. પાણી વાણી લીધું ત્યાંથી અને અહીંયા ઉપર હોસ્પિટલ છે, અહીંયા ઉપર હોસ્પિટલમાં ગયા હતા અમે ટાંકા તોડાવવા માટે. ટાંકા તોડાઈને બસ હવે રિટર્ન જવા માટે નીકળ્યા છીએ. હવે જઈશું મોટા નણંદના ત્યાં, એમને ત્યાં ઊભા ઊભા મળીશું ને પછી એમને જઈશું બહુચરાજી એમના ઘરે મૂકવા માટે અને પછી ત્યાંથી અમે અમદાવાદ જવા માટે નીકળી જઈશું.
ગાઈસ, જો અમે નીકળી ગયા છીએ. હવે જો ગાડી ચલાવે, બધા બેસી, મારી પરી બેસી.
ગાઈઝ, જો અમે અહીંયા આવ્યા હવે નાની નણંદના ત્યાં. મેં હતા હમણાં વચ્ચે જેમમાં, ત્યાર પછી હવે આયા મોટા નણંદના ત્યાંથી અહીંયા આવ્યા છીએ હવે અમે. જો ઘરમાં આવી ગયા અમે લોકો. ટાટા, બાય બાય. કે અમે જઈએ એ બાજુ કને આવજો કહી રહ્યા છો ઊંધા. સો ગાઈઝ, જો અમે બહુચરાજીથી નીકળ્યા હતા ને અહીંયા અમે મોટપ પહોંચ્યા છીએ. મોટપના ગોટા ખાવા માટે અમે જ્યારે પણ આ એરિયામાંથી નીકળીએ ત્યારે ખાસ કરીને તો અમે ખાતા જ હોઈએ છીએ મોટપના ભજીયા, કારણ કે અમને બહુ ભાવે છે. અને બસ અમે તો જો ઘરેથી નીકળ્યા હતા, મોટા નણંદના ત્યાં ગયા, એમને મળ્યા, એમને મળ્યા પછી ગયા નાના નણંદના ત્યાં, એમને મૂક્યા અને એમને મૂક્યા, એમને ઉતાર્યા, એમને ઉતાર્યા પછી બસ જસ્ટ હવે અમે અહીંયા આવ્યા છીએ. એમનો નાનો બબુ છે એટલે નાના બબુ માટે થઈને ખાસ અમે સ્પેશિયલ એમને ત્યાં મૂકવા ગયા બહુચરાજી. ગરમીનું પહોંચી ના શકાય. જો અમારા ભજીયા આવી ગયા. સો ગાઈઝ, જો અમે તો ખાઈ લીધા ભજીયા અને હવે અમે નીકળીએ છીએ ને જો અમારે વિહુબેનનો વારો હવે આવ્યો. વિહુબેન ઉઠ્યા છે હવે ને હવે ખાય છે. નહીં વિહુ?